મિત્રો, બન્ની વિસ્તારે પોતાની આગવી સંસ્કૃતિ અને પોતાનું જે પ્રકૃતિ સૌંદર્ય છે એના માટે દેશ વિદેશમાં હાલમાં જાણીતો બન્યો છે. અને મિત્રો, દેશ વિદેશના કલાપ્રેમીઓ છે, પ્રકૃતિ પ્રેમીઓ છે અને પર્યટકો છે એ દિવસે ને દિવસે બન્ની વિસ્તારની મુલાકાત લેતા હોય છે. અને મિત્રો, જ્યારે બહારના વ્યક્તિઓ ઘણીવાર બન્ની વિસ્તારમાં આવે છે ત્યારે તે બન્ની વિસ્તારથી અજાણ હોય છે અને એમને ઘણીવાર અમુક અસુવિધાઓ ઉત્પન્ન થતી હોય છે, જેમ કે રહેવાની, ખાવા પીવાની. તો મિત્રો, આવી જે રહેવાની અને ખાવા પીવાની અસુવિધાઓ છે એ અસુવિધાઓને ધ્યાનમાં લઈ અને હોડકો ગામના જે સરપંચશ્રી છે સલામભાઈ હાલેપોત્રા, એમને પોતાનો એક રિઝોર્ટ મિત્રો બનાવ્યો છે. અને રિઝોર્ટ વિશે વાત કરું તો રિઝોર્ટનું નામ છે મહેફિલે રણ રિઝોર્ટ. અને મિત્રો, પોતે જે રિઝોર્ટ છે એ થ્રી સ્ટાર હોટેલ છે, જ્યાં રહેવાની પણ ખૂબ સારી એવી સુવિધા છે અને ખાવા પીવાની પણ ખૂબ સારી એવી સુવિધા છે. તો મિત્રો, રિઝોર્ટ વિશે વાત કરું તો રિઝોર્ટ એ ખૂબ સારો છે અને ટ્રેડિશનલ જે ઢબ છે, જે ટ્રેડિશનલ ભૂંગા સ્ટાઇલમાં મિત્રો રિઝોર્ટ છે અને અંદર ખૂબ સારી એવી વીઆઈપી સુવિધા આપેલ છે. મિત્રો, રિઝોર્ટની અંદરની વાત કરું તો રિઝોર્ટમાં મિત્રો જે ભૂંગા બનાવેલ છે એના અંદર પંખા, એસી, એટેચ બાથરૂમ, એ પણ વેસ્ટર્ન ટોયલેટ ટોયલેટ સાથે. મિત્રો, જ્યારે બહારના વિદેશી પર્યટકો આવે છે ત્યારે ઘણીવાર એમને ટોયલેટ, જે ટ્રેડિશનલ ટોયલેટ હોય છે એમાં બેસવામાં તકલીફ પડતી હોય છે, પરંતુ આ જે ભૂંગા છે એમાં મિત્રો હાવ એટેચ બાથરૂમ છે અને એ પણ વેસ્ટર્ન ટોયલેટ, જે વેસ્ટર્ન ટોયલેટ સીટ હોય છે એના સાથે છે અને ખૂબ સારી એવી સુવિધા છે. અને અંદર જે છે એ મિત્રો જે ટ્રેડિશનલ મડવર્ક કહેવાય, જેને માટીકામ કહેવાય, લીપણ કામ છે એ કરેલ છે અને ખૂબ સારી એવી ડિઝાઇનો પણ છે મિત્રો અંદર. અને બાકી તમે જોઈ શકો છો આ સવારનો વ્યૂ છે, સવારના સાડા છ વાગ્યાનો વ્યૂ છે. અમે પોતે પણ આ રિઝોર્ટમાં રોકાણા હતા અને જે મિત્રો જે સુવિધા છે ખૂબ સારામાં સારી છે. એટલે બહારનો કોઈ પર્યટક અથવા તો કોઈ પણ વ્યક્તિ આવતો હોય તો જેને રહેવાની સુવિધા સારી જોતી હોય, ખાવા પીવાની સારી સુવિધા જોતી હોય તો મિત્રો એ આ રિઝોર્ટની મુલાકાત લઈ શકે છે. રિઝોર્ટનું નામ છે મહેફિલે રણ રિઝોર્ટ. અને મિત્રો જોઈ શકો છો આ કાંઈક વ્યૂ છે સવારનો, ખૂબ સારું એવું પ્રકૃતિ સૌંદર્ય મિત્રો આપણે નિહાળી શકીએ છીએ. અને બિલકુલ ટ્રેડિશનલ ઢબમાં બનાવેલ છે મિત્રો, જે આખો ભૂંગા જે રાજસ્થાની તમે કદાચ જોયા હતો અથવા કચ્છી સ્ટાઇલમાં જે આ ભૂંગા આખું છે, ટ્રેડિશનલ ભાષામાં એને મિત્રો ભૂંગા કહે છે. પરંતુ અંદર જે મિત્રો બહારેથી આપણને ટ્રેડિશનલ લાગે, દેશી લાગે, પરંતુ મિત્રો અંદર તમે વીઆઈપી સુવિધાઓ મળે છે અને ખૂબ સારી એવી સુવિધાઓ છે. અને સાથે સાથે મિત્રો જે રિઝોર્ટના માલિક છે એમનો પણ ખૂબ સારો એવો સપોર્ટ છે અને ખૂબ સારી એવી સુવિધા છે. મિત્રો જોઈ શકો છો આ વ્યૂ છે. અને અલગ અલગ મિત્રો સાઇટમાં તમે જોઈ શકો છો જે કલ્ચરલ ડાન્સ છે કે અલગ અલગ બીજી જે કલાઓ છે એ પણ તમે અહીંયા નિહાળી શકો છો. જોઈ શકો છો મિત્રો આ વ્યૂનો અંદરનો છે વ્યૂ સવારનો.
ખૂબ સારી એવી સુવિધા છે મિત્રો. તો જો કોઈ પણ બહારનો વ્યક્તિ આવતો હોય જેને રહેવાની સુવિધા જોતી હોય તો મિત્રો એ મુલાકાત લઈ શકે છે. અને આ કાંક બન્ની વિસ્તારની આ પ્રકૃતિ સૌંદર્ય મિત્રો જોઈ શકો છો. અમે બન્ની વિસ્તારમાં જ્યારે ફર્યા ત્યારે અમે તો ભેંસો લેવા માટે ગયા હતા, પરંતુ પ્રકૃતિ જે સૌંદર્ય છે બન્ની વિસ્તારનું, જે ચોમાસામાં મિત્રો જે જોવા મળે છે એ અલગ જ છે. એટલે પ્રકૃતિ પ્રેમીઓ છે જે નેચર સાથે કનેક્ટ થવા માંગે છે એવી એ વ્યક્તિઓ મિત્રો બન્નીની મુલાકાત લઈ શકે છે. ખૂબ સારી એવી જે તમને જે નેચરનું એક આનંદ મળે છે જોવા માટે અને ખૂબ સારું એવું નેચર કલ્ચર કલ્ચર પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. બન્ની વિસ્તારનું આખું અલગ જ છે અને ખૂબ જોઈને તમને આનંદ મળશે. તો એકવાર તમે બન્નીની મુલાકાત લઈ શકો છો મિત્રો. જે ભાઈઓને કાંઈ નવું કરવું છે બન્ની વિસ્તારમાં, મતલબ જઈ અને કલ્ચર જોવું છે બન્ની વિસ્તારનું, અથવા તો પર્યટન માટે અલગ અલગ જગ્યાઓ પણ મિત્રો બન્ની વિસ્તારમાં છે, નેચર સાથે જોડાવા માટે જે માંગતા હોય વ્યક્તિઓ, તો જોઈ શકો છો મિત્રો. અમે બન્ની વિસ્તારમાં જ્યારે ફર્યા ત્યારે આ રીતની હતી ટ્રેડિશનલ એમની જે ભેંસોની જે રાખવાની સ્ટાઇલ છે. જોઈ શકો છો મિત્રો, પાણીમાં ભેંસો બેઠી છે અને સાંજના ચાર વાગ્યાનો સમય છે અને ભેંસો મિત્રો પાણીમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે દોવાઈનો સમય થાય છે, ત્યારે મિત્રો એમને જે માખ મચ્છર હેરાન ન કરે એટલા માટે આ રીતનો ધુમાડો કરવામાં આવે છે. લીલો બાવળ અને ભેંસોનું જે છાણ હોય છે એનો ઉપયોગ કરીને મિત્રો ધુમાડો પેદા કરવામાં આવે છે, જેથી જે માખ મચ્છર હોય છે એ ભેંસોને હેરાન ન કરે અને દોવાઈ સમયે ભેંસો આડી અવળી ન થાય. તો જોઈ શકો છો મિત્રો, આ રીતે ટ્રેડિશનલ ઢબમાં ભેંસોને રાખવામાં આવે છે, રફ એન્ડ ટફ. અને ભેંસો પણ મિત્રો આ જે રાખવાની જે ટ્રેડિશનલ ઢબ જે છે એની ટેવાયેલી થઈ જાય છે. જોઈ શકો છો મિત્રો, ભેંસો એ પોતે ધુમાડો જે જગ્યાએ આવે છે એ જગ્યાએ ભેંસો જાય છે, જેથી એમને જે ઉપર માખ મચ્છર છે એ નીકળી જાય. તો મિત્રો આ રીતનો નજારો હોય છે બન્ની વિસ્તારમાં સાંજના સમયે જ્યારે ભેંસોની દોવાઈ થવાની હોય છે ત્યારે. જોઈ શકો છો ભેંસો જે છે એ ધુમાડાની સામે જ ઊભી રહે છે. અને મિત્રો આ જોઈ શકો છો એક યંગ Banni bull હતો, એ પણ ખૂબ સારો અને સુંદર હતો. બન્ની વિસ્તારમાં અમે જ્યારે ફર્યા ત્યારે જોવા મળ્યો હતો. અને ભેંસો પણ મિત્રો બન્ની વિસ્તારમાં જોઈ એ ભેંસો પણ ખૂબ સારી હતી, પરંતુ મિત્રો જે બન્નીની હાલમાં જે માર્કેટ વેલ્યુ છે એ ખૂબ ઊંચી થઈ ગઈ છે અને બન્નીની જે પ્રાઇસ છે એ ભેંસોની ખૂબ ઊંચી છે અને ક્વોલિટી પણ મિત્રો ભેંસોની ખૂબ સારી છે અમુક અમુક જગ્યાએ, પરંતુ જે પ્રાઇસ મિત્રો છે બન્નીમાં એ ખૂબ હાઈ છે અત્યારે હાલમાં. તમે કદાચ બન્નીમાં ભેંસ લેવા માટે જાઓ તો બન્નીમાં તમે ખૂબ પૈસા આપવા પડે ત્યારે જ ભેંસ તમે એમાંથી લઈ શકો છો. આ મિત્રો બુલ જોઈ શકો છો, લંબાઈ ઊંચાઈનો ખૂબ સારો છે બુલ અને રૂપમાં પણ ખૂબ સારો બુલ છે, જોઈ શકો છો. સિંગ ક્વોલિટી પણ ખૂબ બુલની સારી છે. એટલે મિત્રો હાલમાં બન્નીની બ્રાન્ડ વેલ્યુ એ ખૂબ વધી ગઈ છે અને નોર્મલ ભેંસ પણ મિત્રો તમને ખૂબ ઊંચી કિંમત આપવી પડે નોર્મલ ભેંસ કદાચ તમે લેવા જાઓ તો. તો મિત્રો આ રીતનો બન્નીનો કાંક નજારો હતો અને ભેંસો પણ અમુક જગ્યાએ ખૂબ સારી ક્વોલિટીવાળી હતી ભેંસો.
તો જોઈ શકો છો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો એ વિડીયોમાં તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને આવા જ વિડીયો તમે જોવા માટે મારી ચેનલને જો કદાચ સબસ્ક્રાઈબ તમે ન કરી હોય તો એ પણ કરી નાખજો. મિત્રો, હું આ ટાઈપના જ બન્ની ભેંસોના અને બન્ની વિસ્તારના વિડીયો હું મારી ચેનલ ઉપર અપલોડ કરતો રહું છું અને ખૂબ સારી માહિતી હું મારા યુટ્યુબના વિડીયો થકી તમને આપવાનો પ્રયત્ન કરું છું. તો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક સારી એવી કમેન્ટ કરી નાખજો, જેથી મને પ્રોત્સાહન મળે વિડીયો બનાવવાનું. ધન્યવાદ.